હેડો એ ભોણા, એ તાર કાકા
મહા
તું કે બટી
મજામાં ને? એકદમ.
તાર કાકો તો ગયા.
મા કાકા કોમ કરે રા ક્ષેત્રમ.
ફોન કર કે મોહો આયા હે.
ફોન કરું?
ઓવે ફોન કર.
બેહો બેહો, હું ખાટલો લાવ.
લાય લાય, ભોણો અમારા મોટો ખોડાજી, તમને કહું ભોણો હે મારો.
હા હા, એમ ને?
હું અમાર હાળીનો મોટો.
ના ના, હારું.
હગું કરવાનું હોય
પૈણાનો નહીં?
નહીં પૈણાયો.
હવે સડ્યો હે.
હે હા, તમારા આટું તમારા આટું કોમે ગયા હે.
હવે વ્યવસ્થા સારી તમારા. વાલી વાત.
હા તો તમે રાખો લો.
ના ના, રાખો રાખો.
લાય બટી પોણી લાય.
લાયો.
તો કોણ કોમે ગયા તાર કાકો?
ઓય ક્ષેત્રમ. તમે કેમ ભૂલા પડી ગયા માં?
અમે એમ કે જાતા આઈએ આઢું તો હમણાં આયા નતા, અમારા હાળીની ખબર કાઢતા આઈએ કહું. હમણાં મોદર હતા, સમાચાર વાપર્યા હતા.
ઘણા દાડે ભાડા નહીં જવો.
તાર ભાઈ ચોજી
ભાઈ જે ક્ષેત્ર
ચેતરમજી હે વાર વાર રાખતા લાગે.
હવે હું ફોન કરું.
ફોન કર કે મહા આયા હે.
માં શું લઈને આયા? હલો કાકા, ના માહોની આયા ઘેર.
મહા શું લઈને આવ્યો મને એમ કે ભોણો નહીં હોય ખરે. ઓવે
હા તો આવો ને.
જવાનું જવાનું ભણ્યા થઈ ગયા, તમને નહીં ખબર?
હારું હેડો આવો.
હા એક જ છે ભોણો.
એ હા.
એક તો હોય તો કેટલો લાડુ આવ્યો હોય તો અમારે લઈને આવે.
આવે રા કીધું.
ભોણા અમારે કોઈ કમી જ નહીં હોય. ઓવે
આવે હે ને?
તમે નવરા પડી ગયા છે, કામ ના કરો તો કહે. હાલો, હવે જવું તો પડશે જ ને.
ધોતિયા ધોતું પડે છે ધોતિયા વાળો કરતો નથી.
રોજે
હા ગુલાબજી, હા ચમકો ચમ ભૂલા પડે આ બાજુ?
હું હું એ વાત કરતો અહીંયા.
હા,
હું અમારા પેલા આઢું આયા ને.
ત્યાં ઓલા તમાર લુખવા થઈ
હા, પેલી મોટી મોટી વાતો ફેંકતા.
પાહી આવી હે એમને આજ.
હા હા, હું હાલો એમ તલોજીને લેતો જાઉં.
ના પેલા મારે નહીં આબુ બુડો.
કેમ નહીં આવવું પડે?
ના રે, એને બુડો વાત જી હોય હે, બા ફાળું થઈ રહ્યો તો હાવ.
પણ વાત તો આપણે વાતો જ વાપરવી છે ને.
શું વાત હવે બધા ઓલી ફેરે આ તો તાર નવી વાત ફાર તો મને એક તો મારું મગજ પાછું હટી ખબર એમ દઉં
ભાઈ મગજ તો અમારું વટી જાય, હવે આયા તો થોડું કઈ પાછું તો થોડું ઘટાઈ મેલા કે જતા રહો એમ.
પાછો પણ એને કહેજે તો પણ આખો રે તો જાય નક નહીં આબુ મારે તો.
આપણે બોલે ને ઉતાર હાલ દેવાનો.
શું ઉતર હું તો પણ ઉતર જેવો આલે ખબર ને.
હા,
હાલ તો એ દોઢું બોલે મારે દોઢું બોલવાનું ચાલુ કરી દેવું પડે.
ઈ- ઈ- ઈ જેવા થાય એવા આપણે.
હું તો એના એને ડબલ થઈ.
સારું સારું.
એ તો અમે તેથી કૂતરા જેવો તો છે.
રાહત નહીં ભોણા,
આમાં તો મહા હવે કોને એકમાં તો ફેલ થયું. વિચારે પાવ કે
તારા બાપની જેમ આખી જિંદગી મજૂરી કરી, મારી જેમ રે હું.
લાગે.
એવું જ લાગે.
હા મા કાકા
શું હાડો?
આડું, ઓહો, અરે અમારે આડું ખોડાજી
હા હા.
કેમ છો મહેમાન?
હે,
આડું ચો લઈ ગયા તા આડું?
આપણું વાળ થોડા આવતા હતા.
મહેમાન તો રામ રામ નહીં કરતા.
હા, હવે કીધું હશે ના પાડી તમને યાર,
એ
કોણ હે મહેમાન? આ
લોકો હાથ કરો.
હે,
હા મહેમાન કોણ?
એ છોકરા આ પાડો મિલજે અંદર પાછો લેતો જવો વર્તી તને આલજે.
એ અમારા પેલા પોણી વાળતો હતો, અમારા ભાઈ જ છે.
ભાઈ એમ તમારે
હા.
હા, તો આઢું ને હારું થો, આઢું જેવો
કાકા બેહો હવે બેહવા દો.
નહીં કોઈ બેટા લે મિલ દી અંદર.
જ છે.
હે, એટલે વરી ગયો હે
આઢું નું હારું થો, આઢું વરી જ છે.
તો ભણી તો એમ કેતો કે માર ભાઈ અહીંયા હે, ચો હે?
ઈ ચાલ લે.
ચાલ એમ ને.
હોય પોત લઈને આવે ને
તમારે શું કામ છે એમની બહેનું?
અલા આ તો પૂછું હું, મારે હાડી થાય
હારી થાય ને પૂછે ખરી ભાઈ.
તમારે
સમાચાર તો લે ને.
તાણા પછી આમ જુઓ જ ખરી અમારે હાડીને હાથ જેવા આમ નકર ખાલી પૂછો મારી માસી ચીવી રાખું હું આમ ટણા ટણ.
તમારે પૂછવું પડે. એ રાખે તાર માસી એક જ દાડા જોઈએ હતા.
અલા દાગીના તો ખૂટવા નહીં દીધો, આમ નેકળે એટલે આમ વસ્તી વાતું કરે કે ફલાણાની બાયડી નેકરી.
ના ના, સાચી વાત.
તાણે આમ જેવા તેવા ધારો હો,
માથાની માથાની ચોટી ને પગની પોની ઉધી દાગીના તમારે હારે
પૂછી જુઓ ખાલી ખોડાજીને.
ના ના, આમાં હારી અમને નહીં ખબર પડતી હોય.
તાણે અને મને આમ
હે,
વાત જ નથી.
ખાલી બજારમાં નોમ લે ને, બજારમાં નોમ તેલના ડબ્બા બાજરીના કૂથડા આવી જાય ઘરે.
જોઈન કરવાજી અમારી આઢુની વાત થાય.
ના
તાણે પછી
હે તો બેટા હવે સાબા મેલો.
ના ના થાય તમારે હાથની વાત ના થાય ભાઈ. તમારે હાથું તો દઉં.
ડબ્બામાં ઉંદરડા રમતા હોય.
ચા મેલું? હા, તો દૂધ ને લાય હું ચૂલો હળગાવું.
એમને તો ભાઈ એમને ઊંધે રમતા પણ હવે આપણને શું આપણે ક્યાં જોવા ગયા હો?
હા, હું મેલું એ તો. હા, તો દૂધ ને એવું લાય હું સાબા ચૂલો હળગાવું.
હા, મારા
હારું તમે આવો અંદર.
આઢુની વાત.
આઢુની હાલત તો જુઓ, મને જુઓ ખાલી તમે.
એમને ત્રણ બે ત્રણ તેલના ડબ્બા લઈ આવે ને બચા અને અમે ગરીબ છે
મને દાગીના પહેરવાનો શોખ નહીં, નકર હાથે દહે દહ વેટ્યું પડી છે.
હા હા, કીર્તન ની
એટલે ખૂના નહીં ખૂણા.
હું નહીં ને, એ હું નહીં
હા હઈ તને તો બેડા હે.
મેળા નહીં.
હા તો ભૂલી ગયો,
તો એક હાથી પહેરતા આવી હતી ને.
મારા શોખ નહીં હો, શોખ નહીં રાખવાનો એવો.
હા, તમારું શું તમારું પોણી ખારું કાળી પડી જાય, કાચ પડી જાય.
અત્યારે કાળી પડી જાય અને વત્તા અમારે તમારે તમે રોજ છો ક્ષેત્રમાં હવે હેડી ના બારું જો લૂંટેરા બુટેરા અમારી વેટ્યું ઘાટી જાય તો
હા, કાચ તમારે બધું કાઢેલું થાય.
તમારે ક્યાં મેઠા પોણી છે ત્યાં ખેતરમાં?
ઓ અમારે એટલે આ કેનલું નળદા હેડે એમ
હા આમ
કના પડતામાં ખાલી પૂછો.
તાણે. આ તો અમારે
બધા તમારે જ પેતા પછી.
તાણે
હા એ તો મને ખબર છે તમારા પેતા પેતા બધું આખું આમ ત્યારે હેડે હેડું લાવી.
હા અઠવાડિયે દસ દાડે હાળીની ખબર કાઢવા કેમ આવી પડે કે મારી હાળી કોઈ તકલીફ થાય ને મારા હાટું ને.
હા,
પગમાં
એટલે પૈસા હાલવા આવ્યા છે ને તમારે હાથું ને.
અરે પૈસા પૂછી જુઓ, પૈસા
પગમાં ચપ્પલ નહીં તાણે પગમાં.
માં કહું છું કે મામા આટલી વાત ના થાય, મને કહેતો.
પૈસા પટ્ટે તો ખાલી પૂછો, ખાલી ભણિયા વિવાહ થાવ તો કદી આમ તમે જુઓ આમ લાઈવ રાખવું ઈ.
હા,
હા,
આમ જ્યાં ત્યાં પૈડાવાનો હોય ભોણિયા.
ગુલાબજી મને છેતરી ગયા હે આજ.
હે,
કીધું તો પેલા ગુલાબજી ને મેં
તેલના ડબ્બા ખાલી હોય ને વીવો ખખડાવશે.
શું કીધું તું તમે ગુલાબજીને?
એ તો જી હોય તો ખાલી આ તો મનના વિચારો એમ કહેતો તો ગુલાબજી ને કહું તમે જાતા હું બેઠો હોઉં.
એટલે તમે નસીબ વાળા, તમે ભાગ્યશાળી કહેવાય કે મારા જીવાના તમારે મહેમાન ગતિ મળે.
હા હા હા
ઓય અલા આ વસ્તી વાટું જઈને બેઠી હોય મારે, ખાલી પૂછો ખોડાજીને.
ના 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 સાચી વાત છે ભાગ્યશાળી. હા, કોણ વાટું જઈને બેહે વસ્તી?
વસ્તી કે ડાયાજી હાલ ન્યા કરશે આમ.
હા હા
આ તો શું નેકરી ગયું અત્યારે બાપ.
હાલ બોયડી વચ્ચે આવે ને
હા જો હા ખોડાજીએ પછી આમ ખોડાયું ના હોય તો કદી અમે આવા રસ્તા પર હેડ્યા નહીં એટલે યાર.
તમે તમે તો સીધા સાફ કરતા ને
તાણે
મને તો નહીં લાગતું તમારી વસ્તી વાટું જોતું, જેમ કે તમે કરો હો મસ્તી.
બોયડી
આની મસ્તી, આ તો હસ્તી છે, ખાલી ખોડાજીને પૂછો તમે.
ગાડીની લાઈન લાગે.
તાણે અલા બબે તો ઘરે થાર પડી છે.
ચોકન થાળીયું પડી હે.
અલા ગાડી થાર તમે કદી આ ગોમડીએ કદી જોઈ ના હોય ને ભારી ના હોય.
હા ભારી ગાડી આવે ગાડી થા
લા તમે ક્યાં શહેરમાં રહો હો?
તો અમારે હવે અમારે પૂછો ખાલી ખાલી બંગલો હમણાં બનાવ્યો, ખાલી ફ્લેટ પૂછો, ચાર માળ નો ફ્લેટ બનાવ્યો હોય અને કદી ફ્લેટ લેવા આવે ને લિફ્ટ ની અંદર જવાનું હોય તમે
તો ઓય
ચાર માળમાં લીપ ઉપર જવાનું એમ પડી ના જતા તો.
કદી તો
ચેતરામ સાપડા વાળે એટલે શું ખબર હોય?
તે તરફ તમે એ ભોણા લાય બીડી લાય, ચાર ભાઈ બીડી પીડે લાય.
અલા ઈ બે ભેનામાં રાગમાં નહીં ની ચોકન ચાર ભેની બીડી હશે.
અલા બીડી ની વાત કરું હું, તમારે નકે ઠેઠથી રાગ નહીં.
અમને
હું ચાર ભે વાળી બીડી આમાં મળતી જ નહીં ગોમડા. મલા છોકરા જી પડી હોય હાલો અમને.
બોલપેટ સિગરેટ પડી લાવું.
લાવો ભોણા લાવો.
બીડીમાં જ ખબર નહીં પડતી, આ બંગલા શું ખબર પડે?
કશું અલા આ તો હવે આ તો અમારા આઢુના દખે અમારે અહીં આવવું પડે અમારે હાળી ના લીધે, બાકી અમે અહીં આવીએ નહીં.
ના ના સાચું હોય.
અમને ભાઈ ગામડા ફાવતું નહીં. આ તો હસ્તી છે. તાણે લો ચોકડી એ પીવો તો આ તો મેલો ના પીવે તો.
આ તો આપડે પીવો. હા આપડે ચાર ભાઈ વાળે પીવો. હા મેલ
અલા આઢું શું થયું? ઉધરસાની થઈ ગઈ, ટીપી થઈ ગઈ શું તમને?
ના અંદર ના નાખે ચામાં.
ના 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 બ્રો હવે
એટલે હું બા ઓમ મને મારા આઢુના જીવ થોડા દયા આવે હરી હો.
તમે કોક કરો બધો બાટલા બાટલા પોકડાવો ને.
એટલે એ તમે એક દાડો ભણિયાને મેલો અને ના હોય તો ગેસ ના બબે બાટલા અને સગડીયું લઈ જો.
ના બાટલા સગડ્યું.
તાણે તમે સુલા ઉપર ચા મેલો, તમને શરમ આવે? જિંદગીની અંદર પહેલી વાર સુલાનો ચા પીવાનો હોય.
હા હા લુખવાડ હા લેવા સાપડું નહીં, મોટી મોટી ફાળવા આવી ગયું હોય તો હારું કે કડવાજી બેઠા પછી કડવાજી રી ચડે તમે કડવાજી ચોય મેલવાના હે.
શું ગણ ગણ કરો ર્યા? શરમાશો નહીં, તમને માજી લો જી જુએ એ.
ના ના કોઈ જતો નહીં.
હા તો બરોબર. અને બીજું હું શું કહું, તમે ના હોય ને તો ભોણા મેલો તો લઈ જાય.
હા તો તમે હંગત લેતા જો ને.
ભોણા ને અત્યારે ભોણા ચો લઈ જાય?
હો
મારે હજુ ગોમત્ર જવાનું હોય. ભોણા ચો ચેડ ચેડ વાહ વાહ ફેરવે. શું કેવું ખોડાજી?
ના ના સાચું હોય
હજુ ખોડાજી ને હાળી એમના તો જવું હે
તો.
એવું હોય એમ?
તો
ના ના તો સારું કહેવાય.
આપણે આ તો બે જણા એમ થઈ ગયું હાળી એની યાદ હોય જીધી.
એમ?
તાણે
ના ના હરિયાની ખબર લેવા નહીં આયા. પેલા મોલ્લા પાંચસો રૂપિયા લઈ ગયા હે, લઈ ગયા ઉસીના અને પાછા વળીને આયા હે.
તમને ખબર છે ચા પીવા જાય કોક તો કહેવાના જ છે.
મહેમાન, મારા આઢુન ભાવ મારો બહુ ટેકો, ખાલી પૂછો તમે એમને. આ ભોણિયાના લુગડા માં મેકલાવું નવા નવા.
હા હા, ના ના, હા હા,
તો જો તેને તાણે પછી એમ.
મારી બાપ ને છો કે મને મને કોઈ પાયલો ટેકો નહીં, મોટી મોટી ઝઘડા બેસી ગયો.
મારે તો જન્મ જઈ ગયો તારે.
અલે આ મારો
એટલે આ ભોણો આ નાનો મોટો જ થયો અમારા તો પૂછી જો તું.
મોનન મોટો સી થયો.
નોને મોટો મેં કર્યો.
ના મારા મહાની વાત ના થાય બુડો, શું વાત કરો તમે?
તાણે
આ તો ભોણિયો રે, અહીંયા રહ્યો નહીં, રહ્યો નહીં.
તાણે અત્યાર સુધી તો પૈડા દીધો ને બબે.
તારી મહાની વાત ના થાય, ગોમત હોય તારી વાત ના થાય.
તાણે
હમણાં મેં વાત સાંભળી હતી, મરચું ડીશ લાવવાના હતા મારા ઓલી.
મરસુંડી
હા,
એટલે આ મરચું ડીશ ગાડી ગાડી ની માં
આ હે
લા ગાડી અમને ખબર ના પડે.
ગાડી તો
અમને તમે ખાલી એમ કહો કે નાની ગાડી લાવે એવું કહો ખાલી.
હા, ઓલી ગાડી કાળા કલર ની.
આ બાકી જિંદગી બળદ ગાડા કાઠે હોય.
તો મારો મારો વાહ
બળદ ગાડું ના ભલા ખારું.
હા, લોબી
ચા પી લો ને.
લો આડો,
કાળી ગાડી.
આ આડું થાલ આવ્યો.
ચા પીવો ચા.
લો મોટી મોટી, અરે લો પછી વાતો કરો એમ.
મોટી મોટી રકાબી લાયા એમ.
હા હા,
ઓય
હે એલા ગુલાબજી, આ તમારો છોકરો
ના
આડું બારતા નહીં પાહા.
ચમ ના થયો હે?
ના ના, હમ
હે આ તમારો છોકરો ચમ આમ ના થયો હે?
એ બસ આડું આડું એ તો અમાર હાડી જો કડક ચા મેલ્યો હે.
કેમ? અરે વાત તમે ગેસ નો ઉપરલો સાવ ભૂલી જાઓ પીવું હોય તો.
હે હે
આ મહેમાન ને આલજો, પેલા મહેમાન ને આલો.
હા લો.
મારા બાપ ની સોગંદ ત્યાં તો સારો બનાવ્યો.
હે
હા
હા હા, તો મને ખબર.
ના, સામાન વાત ના થાય બોલું
એકલા દૂધની ચા બને આમાં તો
એમ
તો
તો પછી તા
ચા પીએ તો લાગે હમણાં કે
બસ લો.
તમે ના હોય ને તો ભોણિયા મિલો, ગેસ નો બાટલો સગડી લઈ જાય હો.
ના મેલો જ છે, ખાવાનું મેલ દઉં.
અને આમ ઓલા મારા ખુડાજી બે ચાર
અરે હું તો કહું ગુલાબજી અત્યારે જ મેલતો ને હવા કરતા.
અમની હારવાર મૂક દે, વાગડી પકડાય એટલે હેડે જાય.
ઓય
હું શું કહું ભાઈ મહેમાન, તમારું નામ નહીં ભૂલી ગયો હું. હું શું કહું, ના તો મારા મારા હાથું ને ખુડાજી આપડે ઓલા ધોતિયા મારા બે ચાર પડ્યા ને નવા, હાલ તો બજારો જો.
એ સટી નહીં આવે, એટલે સટી નહીં આવે.
હે ના ના બધું નવું આલું હોય.
હાલો હાલો હાલો,
મારા હાળીને બે ચાર હાલ આલું, ભણિયાને લુગડા લેવડાવવા નવા. ત્યારે હા આઠું હોય તો જવાનો.
ક્યારે ક્યારે ક્યારે? હા ક્યારે હમણાં હમણાં ખબર હે ક્યારે.
બે કંપની થી વસ્તુ લાયા પછી તાણે
ના ના, હમણાં આડું હમણાં ભૂકો પાર છે.
વસ્તુ હારી હો મહેમાન, આવજો. એમ તો બે ચાર ભૂતિયા હારી વસ્તુ
અલા ભયા અમારા તો પૂછી જો ને, ટંકે ટંક ભર્યા રૂપિયાના નવા.
ભારે અમારે તો
તેમાં આવે પેલા હતા વધી વધી
મોધીન નહીં પેલા આવ્યો. પૂછી જુઓ ખોડાજીને,
પૂછી જો.
તું કઈ તને ખોલાજી પૂછું કો
ખાલી મારી એ મારી હોય આજકાલ નો નહીં ફરતો. અને હું ખોડાજીનો જ વિશ્વાસ કરું, કારણ કે મારી જોડે વસ્તુ એટલી હોય છે. પૂછી જુઓ
હા સાચું સાચું.
દોઢસો વર્ષ ભેગા ફરતા હશો ની?
તાણે પછી
હવે હવે સાચી વાત. હવે તમે બેહો, તમે મારે જાવું હવે, મારે તમે મોડું.
બેહોન મહેમાન ચો હેડ્યા.
ના ના ભલે મારે ના બધું ખમાતું નહીં, ખોટું મારે તો વધારે બોલાઈ જવાય.
ના ના હો, સાચું ને હેડે જાય.
એ હારું જો
હાચી જ જાવું ને તાર અમે તો.
તો અમે અમારું છૂટી લેવું જો.
તાણે અમે અમારા હાડુને હાચવશું. તાણે
ડાયા ડાયા ઓછો હેડ ઓછો હેડ ઓછી ફાડ.
અલા કુડા
ઘરે થારની હોય બે વાત કરે, ઘરે ખાયું મહેમાન હતો કોકની લેવા ધોરતોય ખાવા હાલવા.
ના
ભાડાને ફલાણી ગાડી લેવાની ઢેકણી લેવડાવું.
ના, તને ખબર ના પડે.
ભાડાના હું ભરીને તને લાયો.
અલા તું આની બધી ચર્ચા તો કરવાની આવે તારે.
તો પણ તાર હરવે હેડ ને હરવે હરવે હેડ ને.
અલા તું ખાલી આયા રાખ, તું જો ખાલી મારા હાથું આમ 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 પોણી પોણી કરી નાખું.
આ આ પોણી પોણી મને ખબર, પોણી હજાર ના ગોદમ નખાવાના તારે મને ખબર હે. મને કે હલાય પાંચ હજાર રૂપિયા કર કરીને તું આબરૂ કાઢે.
અલા તું પેલા શાંતિ રાખ ને હું જો બધું થઈ પડે.
ગેસ નો ગેસ ના બાટલા પોકળાવ, ગેસ ના બાટલા પોકળાવ.
મને ખબર હે કોઈ આવવાના નહીં, એવું મને બધી ખબર હે. મારો ભણ્યો નહીં આવે, મારો આઢું નહીં આવે.
ક્યાં હતો તારા દાગીના? હા દાગીના ક્યાં હતા?
અલા તું હમણાં તું બધા ખાલી આયા રાખ.
તું સમજે સમજે થોડો તું સમજ.
અલા તું હું તો સમજી લો છું, તું આયા રાખ ને.
મારા આદુ હું તું તું તો મગજ છોડે.
અલા એ થોડા
હવે તું એક કામ કર ને, ના હોય મરવા જવાનું કહી દે.
રોટલાનું કેવું, રોટલા ખાવા જાવ?
મેં કરવાનું કહી દે, રોટલાનું નહીં.
એ આવો આડું, આવો બેહો બેહો શાંતિથી બેહો.
શું હતું કહો?
આડો નરો છે હવે
અમારે આડું જીજે ચીવા થઈ ગયા કાળા મસ્ત, ખેતરમાં કામ કરી કરી.
તડકો વેઠે.
ના ના, એ જન્મથી જ એવો છું બુડો.
કંપની ફોલ્ટ છે એમ ને?
હા
બરાબર બરાબર. ના ના તમારે નકે હા તડકે કોમ કરવાનું એટલે તમે કાળા. અમારે તો બુડો પંખેથી ન્યા કરવાનું હોય નહીં, બાર રાતે એસી હુઈ રહેવાનું હોય
હા,
હમ
તાણે અમારે તો.
હવે બધી વાત જવા દો.
ના પૈસા
હા
મારા હાળી ને ભોણી બધું શું કરે હે?
તમારી હાળી તો આમ શું વાત કરું તમ.
એ કોક તબીલે હું ઉપાડે છે.
શું કહો મહેમાન?
એટલે એ તો એમ કે હે કે તબીલા બનાવ્યા બે ચાર હરંગ, એટલે ખાલી એમ કે હોર આમ થોડી રેખ દેખ રાખે
હા
મોનસૂન વર રાખે.
માણસો એમ બધું અમારે કામ કરે છે. ભોણીએ તો બુડો ગાડી લઈને અમારે અરે આવો ગાડી લઈ આલી હે થાર હમણે તાણે.
એમ? ના ના, હા મને નહીં આવડતું બધું નામ.
તમને ના આવડે બુડો
ના ના, સાચી વાત.
એ થાર્યું નહીં,
તાણે. તમે એક વખત આવો હવે.
ના ના, આપવું જ છે ને.
હું તો વિચાર હે, હું તો વિચાર હે અમદાવાદ ની અંદર એક મોટો બંગલો રાખવાનો વિચાર હે, મોટો લઈ લેવો હશે.
એમ?
સાપરું કર, સાપરું પાડે છે.
ના બરોબર. એ આવો.
આ લુખોડો હજી બેઠી હે.
એટલે આવું હે.
શું કહો મહેમાન, તમે પાછા કેમ આયા?
હું તો પાવડો ભૂલી ગયો તો લેવા આવ્યો.
એ એ કુણે કોઈ છોડે તો એ
બરાબર બરાબર. મહેમાન આમ દુબળી ગાય લાગે.
એ કુણે કોઈ છોટા તો કોક એ ભારી
મહેમાન ને મહેમાન ના
ના ના બુડો.
એટલે હું શું કહું, મારી વાત સાંભળો.
હા
તમે ના આવે એક દાડો ઓટો મારો, આમ થોડા દોણા બોણા લઈ જાઓ ઘરે.
એમ?
હોય આમ તમારે જી બે બે ત્રણ મહિના જી આમ મારા પોણિયા લુગડો બુગડો લાયેલો, મારા હાળીને આમ લુગડો તમારા હાળીને પડ્યા ને
હોય.
હા,
લાવી દો, ધોતિયા બોતિયા લાવો. લોટ પડ્યું ફૂટો આપડે.
એટલે ઘઉં ઘટાયા?
હે આપડે કઢાવા ના બધું આપડા ઘરે આવી જાય.
ઘઉં ઘટાયા? અરે હા,
એટલે ઢગલો થયો ને ઢગલો, એ ટ્રેક્ટર વાળા પાહા પડતા ભરીશ કઈ રીતનો અમે એવું હોય એમ.
પૂછો ખટારો મંગાયો, ખટારો
ખટારો
આવો
ડમ્ફર.
એમ
પૂછી જુઓ.
તો એમ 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 ખટારામાં નહીં માતા હોય.
ના ખટારા તો આઈ ગયા તા.
આઈ ગયા તા એમ?
આવો
કૂતરો લઈને ના આવતો, ટ્રેક્ટર ટ્રેક્ટર લઈને આવજો.
એમ
ઓય ટ્રેક્ટર લઈને આવજો તમ તાર.
હો અહીંયા ભરવા.
ખાણા બાણા ઘણું થયું હોય હું તો.
તો ટ્રેક્ટર લઈને જ આવું ને?
ઓ અરે
હો ચાલે ને?
ના ના, રેતનું ડમ્ફર લઈ જાજો.
તમે જુઓ ખાલી.
ના ના, આપણે આગામ જો પણ અમારા હાટું હે
ના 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 એમ તો બુડો આ તો હવે
એ હગે તો તમારા હોમ ઉઠવું છે.
હે તો આપણે મેં ના થવાય ને.
તમે આવો તમ તાર એક વખત અને તમ તાર લઈ જાઓ. તમારે હાળીએ યાદ કરતી હતી કે ના હોય તો એમને બોલાવો, ગુલાબજીને અમારે મને બોલાવો કે લઈ જાય.
હમ
તમે એક દાડો આવો એ કે કે કરે, કારણ કે અમારા બુડો મેલવાની જગ્યા જોઈએ ને એટલે તો અમદાવાદ બંગલો રાખ્યો હોય
બેહો ને યાર, બેહો બેહો લે વાતો
એવું બધા આવા બધા ઘરના બીજું ઓટો મારી ગયા.
તાણે પછી એક દાડો આવો રાત ઉપર તમ તાર બધા અમારે હાળીને લેતા આવજો, રાત ઉપર લાવજો
ના ના,
મરી જઈશ મરી જઈશ મરી જઈશ મરી જઈશ.
બા. ઓય
શું કહો મહેમાન?
તો મારી ચર્ચા થોડીક ચાલુ મગજ
એમ
એ તો અમારે ખોડાજીને બોલવાની ટેવ આવું બધું આડો અવળો હોય.
મગજ એવું મારે
ના,
મગજમાં થોડીક એવું વિચારવાળી થઈ જાય એટલે.
વિચાર આવી થઈ જાય લાગે.
એટલે હમણાં ખોડાજીને પૂછો ખાલી, ખોડાજીને બે આ ખોડાજીને બે ઘોડા લેવરાયા
કેમ હે
હા
તો
કે ઘોડા
તબડીક તબડીક દોડી.
તો
પેલા ખચ્ચા કધારા આવે ઈ
લાઈ નહીં
તો
તો
તમે ખચ્ચર કઢાળા જ જોયા હે. પૂછી જુઓ બે ઘોડો લેવરાયો તાણે બે આંખો પાહા
બે આખા આખા પા
બે બી આખા.
અડધો નહીં
તમે તો માં માન ઓળખો
આખા જ ને તાણ
તાણે.
તો પછી
તો તાણે
લા ગોમ મે અડધા ગોમ મે મારા રૂપિયા ફરે.
તારા મહાની વાત ના થાય.
પૂછી જુઓ
હારું માં લાવજો દસ રૂપિયા
ઘણા ઘડીક બે હાલ ઉભા છૂટા નહીં હાલ. દસ રૂપિયા હોય મારી જોડે, પાંચસો માં પાંચસો
છોકરો
લાવો.
હાલો ઘડીક બે હોય તાણે પૂછ.
છોકરાને ઘોડી લેવાના પૈસા નહીં હોતા.
શું કહો મહેમાન?
અરે અરે
તો બે ઘોડા મને લેવરાયા.
હા હાલો પોણા. એમ તો દહ નહીં લે તમ તારે, એ આ બાહેની નોટ રાખ.
બાય.
બસ જો હે ને.
એમ તો જો
હા તો હમણાં ભૂબો
મારો મારો સવા દોઢ કરોડ નો
તારો બાહો હે એ આમ આ ભાઈ આ પોણા.
હમણાં ભૂબો હે લઈ લે બહાના.
હા
હમણાં ભૂબો હે.
આ તો ભાઈ હવે શું ખબર હે, જો ભગવાન કુદરતે આલ્યું હે
હા ના ના, હાચી વાત.
ના ના
બરાબર. એટલે ભાઈ આ તો તમારે કીધું તમ તાર લઈ જાજો, તમને જ્યાં પાછું હોય તો હાલ હોય તારે હાલજો.
ના ના, બરોબર.
તમારો આડું વેરે હે ઘણું બધું.
પૂછો
ના ના, દેખાય છે, જુઓ ને છોકરા બહાર રૂપિયા.
એ હે ને તો લઈ આવો
તાણ હાલ છે.
ના, જવું જ છે ને હાલ.
નોકરે હો.
હા, ના ના,
એ તો આવશે પણ તમે તો જો હવે તમે.
તમે સટકો ને તમારી દશા હે.
હા તાણે પછી તમારી દશા આવશે.
સટકો હોય તમે આયા.
ઓએ પડ્યો
લો આટો બીસું બીસું પી લીધી ને?
એ સિગરેટ અમે નહીં પીતા,
નહીં પીતા?
તમે તો ચાર ભૈયા વાળી બીડી પીવાની
અમે તો ચાર ભાઈવારી બીડી પીવાની અને ઓલી મોર સિગરેટ આવે ને લોબી એ પીવાની.
ચા પે એમ?
આવો મારા ઘરે પેકેટ પેકેટ પડ્યા હોય.
ના ના,
પેકી રબરી હો બાકી છે ખાલી બાકી છે.
પૂછી જો આવો અભરી ભરી બુડો. અમારા ખોડાજીના રોટલા મારા ઘરે જ હોય અમુક ટાઈમે.
હા હા
એમ
આવો ખોડાજીને કીધેલું તમને તમારા માટે દરવાજા ખુલ્લા હે, આવો ગમે તારે આડે આવો.
બધું ઘરે લઈને જવું પડે રોટ ને.
પૂછી જુઓ. હા
તો બેહો તો રોટલા બોટલા બનાવો, રોટલા બોટલા બનાવો તો બોલાવશે અમે છોકરો જાય બોલાવે એવું
હે આમાં હાળી તો આયા નહીં, હાળી આખો દાડો થાચી પાચી લેવા એને ચો બચારીને હેરાન કરશો. શું કેવું ભોણા તાણે હું એને તમે મારી ના નાખતા પા કોક મજૂર કરો તો તાર હું આલી છે પૈસા
એવું હે? ના ના, મજૂરી કરીએ આપણું.
આયા આયા હેરાન.
તાણે.
ના ના,
હેડો હવે અત્યારે અમારે ન્યા કરવું હોય, હજુ અમને હાળે તો જવું હોય,
એવું
ઓ
એમની હાળી અમે જોઈએ નહીં, જોતા આવીએ ને.
ના ના, એવું છે, અમે આવશું હો કાલે.
અરે આઢો કાલ આવશું.
હા હા કાલ આવજો. હું શું કહું બીજું?
હા
હાલે જડો ને હારે.
ના ના એટલે હું શું કહું, અમે વાટમાં આવતા હતા ને
હા
હા
મારે હારું તો પાકેટ પડી ગયું, મને પાંચસો રૂપિયા પડે તો હાલો ને.
હા પાંચસો રૂપિયા તો પણ હવે તમે હાડી લઈ ગયું બધું, તમે હાડી જ રાખે બધું બધું ઈ.
પડે તો હાલ ને. હા ભાઈ હતા ત્યાં હાલ દીધા પાંચસો પડે તો હાલો, હું તમને અલા કાલ હાલ દઉં પાંચસો ના પાંચ હજાર હાલું.
હાલો ને, તમે હજુ ટ્રેક્ટર નહીં મોડવાના હવે?
તાણે
પણ આઢું બાજુ નહીં હાલ,
હાલો ને,
એટલે આ તો વાટ મેં તો પડી ગયો, ખુડા હોન ના રાશી
તમે હાડી લઈ ગયો બધું. બાપને છોકરા હોય તો બધું ના પડું તમે તમારે ઓલે બધું તમે આટલું મોન હોય ના પડું.
ગેસ ના બાટલા લેવા આવવાનું હે, પાંચસો
હા
તાણે પછી હા તો
હાલો.
નહીં
ભાઈ કોમ કરો, મહેમાન બેઠા તેમની જોડે નહીં હોય
ભોણિયા ગાડી લેવડાવવાની હે.
પૂછતા હું મહેમાન જોડે હોય તો ઉછીના લેતા હું.
હે? પાંચસો નું કોક કરો તો ફરી શું કેવું ખૂણા
ના ના, પાંચ હજાર રૂપિયા નું કેમને તમ કે ટ્રેક્ટર મોડવાના હે,
તો પાંચ નું કરો, પાંચ નું કરો લો.
આ થાય તો એટલું
ઘઉં
હે
કરું બરોબર, થાય એટલું
ઘઉં ટ્રેક્ટર મોડાવવાના હે તો.
કૌએ સણાએ તમ તાર બે ટ્રેક્ટર મિલજો.
એમ.
હા, અને બાટલા તો જુઓ એમ લઈ જાજો, ગેસ ના કીધું નહીં.
ના ના
આવો
ના ના હારું વળો.
હોવે
એ હા એ હા
પાંચસો ની વ્યવસ્થા કરો.
હોવે,
શું કીધું?
હા
હાલ પાંચસો નું પાંચ હજાર નું જી થાય કરો નહીં.
એ હા.
હા કરો કરો. આ નાડું ભેરા થવા તો અમને ખબર જ હતી.
જ્યાં ભોણા લૂંટો ભરતા અંદરથી.
હા, ગાડી લેવા લેવા ગાડી પછી શું લઈને નીકળ્યો હે? આઢું મોટી મોટી ફાળે હે.
મને ખબર હે કોઈ ટ્રેક્ટર બિલવાના નહીં યાર.
ટ્રેક્ટર ઢગલા કર્યા ઢગલા.
હા
એ તરત રાખ ડાયા.
તો તું શાંતિ રાખ, અમને તો તું શાંતિ રાખ.
મને ઓલા મહેમાન પર દાજ હતી, તેમાં કીધું હે કે પાંચ હજાર ના સોલ કરો.
એલા હે એ અમને તમને ભીગા જમીન હતી, અમે પાંચસો લઈ લઈ લઈને મજૂરી કરી નાખી.
હા, મહેમાન નતા બેઠા લાયા તા મોર, એના પર દાજ હતી.
ઓય
ચાર નો તમે નતું આને એના આગળ પાંચ પર આવો ને પાંચસો હોય તે.
હે અહીંયા જ મિલ્યા હે, અહીંયા જ મિલ્યા હે, ઓય અહીંયા જ મિલ્યા હે.
હા બસ, ભલે પાંચ હજાર રૂપિયા હીરો કુબો ખાતો કોઈ જોડે બેહવા ના આવે.
તાણા પછી
મફત ની ચા ઓલા ની ચીલ વાત કરતા હતા.
ના તમે જુઓ ખાલી શાંતિ રાખ.
હા હા, મેં તો જોયું જ છે, તારી હારે ફરું તારનો જોયું હે.
હા તું બડા સોદા તને રાજી કરીશ, તારે હાયા રાખવાની, રાજી કરીશ તને.
પડશે કોણ આપણું નામ ના આવું જોઈએ એમાં.
હે ના મારો આટું માં જોડે માગતો જ નહીં. દર વખતે આવું એટલે બે ટ્રેક્ટર મિલીએ, બે ટ્રેક્ટર મિલીએ, મિલતો જ નહીં.
આડું પાણી તમારે સોટર પીવાનો બસ, પોકાય નહીં ખાય નહીં.
ઓય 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 પોકાય નહીં, ખાય નહીં. તાણે આઢું મારો રહ્યો ને, મારો આઢું એટલો ભોળો હોય ને, હાવ ભોળવી જાય.
હા હા, નોમ હે ને એવો ડાયો હે પણ તું
ઘરેથી બહાર તેને લઈને આવવાના, પોણીએ દહ માગે ને બહાર પકડો એટલે ભોળા ઓલા મારા આઢું શું થાય?
નોમ હે એટલો ડાયો હે, નોમ ડાયો તારો નહીં ડાયો.
ના આ તો બધું હવે એમ તેમ બધું બરોબર હે.
મારી નાખ્યા, મારી મારી નાખ્યા. આડું આડું તમે મને આડું હારો થયો, આડું મને મને હારો આડું થયો.
હે હા હા તો ભાઈ હવે જેમ બધું બરોબર છે ભાઈ. ભાઈ
આ દાઢી કરવા લેઝર લઈને રહી તો આડું કે મારે અહીંયા ઢગલા થયા હે.
દાઢી જ કરાવી હતી આડું ઉતરું થવા.
આ કરી આ હું દાદને હાલતો નહીં પણ આ- આ ઓમેન કરાવી દઈશ.
હા, કહી દે ને કે મેં કાલે જ લગધડી સુવરાઈ.
આ બધે પૈસા લેવા ગયા.
હા, એટલે એને થોડું હરખ સડે બીજા પાંચ આલે પડ્યા હોત. આપડે કે કાલે આવજો બધા લગધડી સોડા બની છે સોલ તમે હાથે કરાવવાના એમ ચાલુ.
અને આ હું શું કહું
હું કહું હમણાં એ મારે હારી લેતા આવજો સોલ્લા, મારે લગધડી લાવું ને એટલે કે મારે હારી આગળ સોલ્લા કરાવું, જો કદી બીજા પાંચ પડે ને તો હજાર રૂપિયા.
સારું હવે બંધ, સારું બંધ થાય. ના ના, એમ તો લે જો મારે શું ખબર હે, મારા હાથું કદી મને ના પાડી નહીં. કારણ કે હું ગમે ત્યારે મારા હાટું જોડે લઈ જઉં ને મારા હાટું ને હું એ પાંચસો હાલે ને તો હું હજાર હાલ દઉં પાછા, પૂછી જુઓ તાણે.
ના પાડે હો, ના ના ના. હા, મને એવું લાગે એમ તો તમે પાંચ કીધા ને પણ મને એવું લાગે.